વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ ચોથો. શ્રીમદ ભાગવત ગીતાનો સાર પુષ્ટિ ભક્તિ માર્ગ. તીતોહમ અક્ષરાદપી શોષિતમ તોસ્મી લોકે વેદે ચ પ્રતિથ પુરુષોત્તમ. ક્ષર જગતથી જ અતીત તથા અક્ષર બ્રહ્મથી પણ ઉત્તમ એવા ભગવાન શ્રી કૃષ્ણ છે. ત્યાં સર્વધાન પરિત્યજ્ય મામેમઃ શરણમ વ્રજ. શ્રી કૃષ્ણની અન્ય શરણાગતિ એ ભગવદ અંશ જીવનું પરમ કર્તવ્ય છે. શ્રીમદ ભગવદ ગીતાના આ ઉપદેશને પુષ્ટિ માર્ગમાં અક્ષર અક્ષર અપનાવવામાં આવ્યા છે. ગીતામાં કહેવામાં આવેલી અવ્યભિચારણી ભક્તિનો આદર્શ પુષ્ટિ ભક્તિ માર્ગમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. આવા સો આપણા સૌભાગ્ય છે કે આપણને આવો પ્રમાણિક, દિવ્ય અને સરળ માર્ગ પરંપરાથી મળ્યો છે. અહીંયા ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત ભગવદ ગીતાનો સાર પુષ્ટિ ભક્તિ માર્ગ આ પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત ગૌ સેવા એ આજીવન વ્રત હોવું જોઈએ. આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghdarને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.